શું છે ભાઈ, નામ શું છે ભાઈ? બોલ. આને લઈ લે બોલો, હવારનો મને કે. હાલો દોસ્તો, તો હવે આપણે ધાણી ખાઈ નાખીએ.
તો દે દે.
એ લ્યો.
હવાઈ ગયું કે આપણા ફટાકડા છે, હવાઈ થોડા.
ફાટે નહીં લા. ઈ વાહેથી દેખાડે.
હેપી દિવાળી લા, હેપી દિવાળી નથી.
તો કેમ છો YouTube family?
આઈ મેં મજા.
आई मौके मजा है तो आपको भी मजा है। तो हम कर रहे नाश्ता है। તો મમ્મી આજ શું છે ખબર છે?
આજે મોટી દિવાળી.
આજે છે દેવ દિવાળી, એટલે આપણે પહેલા કરવાની છે રંગોલી. રંગોલી કરી અને પછી બે ત્રણ ફટાકડા ફોડી અને પછી આપણે નાસ્તો કરી લેવાનો છે. નાસ્તો કરી અને પછી ટાઈમ કરવાનું, સુઈ જવાનું છે. હા, તો હેપી દિવાળી, હેપી દેવ દિવાળી દોસ્તો. તો આજે પછી દેવ દિવાળીની એક તુલસી હશે, પણ રાતે પણ આપણે જવાનું છે. એનો એનો વ્લોગ આવશે અને તમે જોઈ લેજો. અને ઠાકર ભગવાનના લગ્ન છે એ કરવાના છે આપણે, આપણે નથી કરવાના, એટલે આપણે ખાલી જવાનું છે. તો ગાઈસ, તમારે અમારા નવા વ્લોગમાં
સાદો છે.
તો મમ્મી કરે છે. મમ્મી શું કરો છો?
હવાર હવારમાં માણા રોટલી ને ચા શું કરે?
ખાય.
તો બસ.
તો તમે ખાવા બેસી ગયા?
હા.
હમ તો આવો યુટ્યુબ ફેમિલી ખાવા ગયો તો ખરા.
હાલો ખાવા દોસ્તો, દોસ્તો.
દોસ્તો, દોસ્તો ખાવા હાલો. જવા દો.
લુંગી ઓઢી લીધી.
હા, હવે શિયાળો આવી ગયો છે. તો ગાઈસ, આ મહિનામાં અમે ગયા હતા જુનાગઢ. આ મહિનામાં ગયા હતા, આ મહિનામાં. વાહ, ક્યા રિઝલ્ટ આ રહા હે એ દેખ કે ભાઈ કો. ફટાફટ રંગોલી કરી અને નાસ્તો નથી કર્યો. પહેલા ના રંગોલી કરી નાખીએ અને નાસ્તો પછી તમને બતાવું. પહેલા રંગોલી બતાવું, નાસ્તો પછી બતાવું. પહેલા રંગોલી જો. દેખો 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 દેખો. વાવ વાવ. તો ગાઈસ, વધારાની વાતો નહીં કરવાની. હવે હું નાસ્તો કરવા જાઉં. જો આપણે આ બટર છે, તો બટરથી આપણે નાસ્તો કરવાનો છે. કે મમ્મી તમે ક્યાં જાઓ? મમ્મી ફીટમાં શું કામ છે?
પીઠમાં તારા ભાગ લેવા.
મમ્મી મમ્મી ફીટમાં હું ભાગ શું લાવશે માં?
જમરૂ.
જમરૂક. ઓ my God. ચાલો તો પહેલા આપણે હવે નાસ્તો કરી લઈએ દોસ્તો. નાસ્તો કરીને પછી વઘારનું કામ કરશું. ને અત્યારે તો રંગોલી લાગે છે જોરદાર. માર્કેટમાંથી તો માર્કેટમાંથી હું લાવ્યા છે જમરૂક. અને આપણા ફેવરેટ છે અત્યારે તો જમરૂક ખાવાની બહુ મજા આવે છે. જમરૂકની સિઝન ચાલુ છે. તો ગાઈસ, મારા મમ્મીને બે શબ્દ કહીજો માં. હેપી દેવ દિવાળી કહીજો માં. હેપી દેવ દિવાળી.
હેપી દેવ દિવાળી દોસ્તો.
હા, દેવ દિવાળી દોસ્તો, દેવ દિવાળી.
જાહુ અમે.
વારસ જાઓ તમે, અમે નહીં આવીએ.
ઉતારીશું.
વિડીયો તમે ઉતારશો?
હા, બ્લોક ઉતારશું, બ્લોક.
હે? વ્લોગર છે એમ ને તમે?
હા, પછી.
વાડીએથી. તો ગાઈસ આપણે જઈએ છે હાવડીને હાથો લઈને, જો પાકો સૂકો છે, હવે કાપીને લઈને જઈએ. એવા હવે એવું જાઉં છું ઘર તરફ. આવી જશે ઘરે. અને મમ્મી આ મેકવાન છે ને મમ્મી આમ ઊભો મેકો રેડી. તો ગાઈસ ઓકે ડન. કેતન ઘરના ડબ્બા વેચે છે, તમારે લેવા હોય તો ગામમાં પગી જજો. કેતન અત્યારે ક્યાં જઈશ? કેતન સબુડિયા
પરસુ
શું કામ છે મારે? તો પૂછેલા
વિવાહ તુલસી
વિવાહ તુલસી છે, કોના લગ્ન છે?
ઈ મને એને ખબર, હું પોગી જાય.
એમ ન હોય, કૃષ્ણ ભગવાનના લગ્ન છે યાર. સામે જો મેં ઓલામાં મહેંદીમાં લખ્યું છે આખું કૃષ્ણ ભગવાન. તો ગાઈસ તો હાલો હવે હવે આપણે કાંઈ કામ કરવાનું નથી, હવે ખાલી ચા પી અને પછી આપણે થોડોક રાહ જોઈએ અને પછી આપણે પણ તૈયાર થઈને અહીંથી નીકળવાનું જ છે વારાસરૂપ, વે ટુ વારાસરૂપ.
તારે ફટાકડા છે,
તો ગાઈસ ફટાકડા લઈને આપણે આવી ગયા છે અત્યારે. આમાં ફટાકડા ફોડી નાખીએ.
ફટાકડા બદલે અહીંયા. કૃષ્ણ ભગવાનના લગ્ન છે યાર, થોડું જવા દેવાય.
હા એમ કહેતા તો તૈયાર થઈને એન્ટ્રી મારે દોસ્તો. તો ગાઈસ તો ગાઈસ આજે આપણે ફોડવાના છે ફટાક ફટાકડા.
પડી નહીં લઈ લે.
હમ પેલા અપુન કા બાર હે હાલે.
હું લાલ ચેટી બહુ ફોડું.
હા તો એક ફોડ હાલ, હાલ તો ફોડ.
ડાયરેક્ટ કોણ રાખે?
અરે તો ફાટ છે તારી. વાહ भाई कुछ भी कुछ और मैं जो ये बम फोड़ूंगा ना,
A T M bomb.
K T M बम, तो इससे क्या होगा पता है? कुछ नहीं हो सकता, इससे हमारा कुछ भी नहीं हो सकता। ये लो बाकस ले लो और फोन पकड़ो।
खिलाड़ी सारा है अभी बॉम्ब फोड़ने।
ફાટી
નો ફાટે, નો ફાટે યાર, તું ભાગે છું કા? ભાગે છું નથી જ બીટો ને.
ફૂટો નથી, ખોટું બોલમાં
અરે યાર, એટલે સાચું ન બોલું, ખોટું બોલું.
હા શું બોલે?
હવે ફીટશો
અરે બાબા. તો ગાઈસ ફટાકડો ફૂટી ગયો છે ફટાકડાનો, અને હવે આપણે ફટાકડા છે ને રાતે ફોડશું એક બે, કેમ કે છે ને આપણે તુલસી વિવાહમાં જવાનું છે ને ત્યારે બે ત્રણ ફોડીને જવાય. હાલ હવે તું ફોડ તો હું જોઉં છું. मैं भी देखता हूँ तू क्या करता है। तो गाइस तो गाइस ભાગજી ધૂમ ધમાટી
લાલ ચટણી ની વાળી આ લીલો ઈધર એ દેખાય છે કેલા.
ફટફટાટી થઈ ગયું બાપુ, કેમ પણ
આમ છે એમ છે.
એમ હોય ભાઈ. હાલો ગાઈસ, હવે આ બધું લઈ લે ને ઓલું સબલું તને મને ધ્યાન લાગે. હવે રાતે હવે ઓલી દિવાળીમાં ભટશું, થોડાક રાખવાને ઓલી દિવાળીમાં ભટશું.
હવે ઓલી દિવાળી પડી.
હવે
તો રાકેશભાઈ આ શું કરે છે હવે રાકેશભાઈ ને ખબર.
બૂટ બૂટ ને પંખે રાખ્યા રાતે પહેરવા તો પડશે ને દોસ્તો. રાતે જઈએ કેમ કે ઓલા વખતે છે ને આપણે બૂટ સોરાઈ ગયા હતા. જો આવા હતા ને સોરાઈ ગયા હતા. એનો વ્લોગ જોવો હોય તો અગિયાર મહિના અને અઠ્યાવીસ દિવસ થયા છે. કાલની પરમ દિવસ એનું એક વર્ષ પૂરું થઈ જશે તુલસી વિવાહનું. અને આજે છે તુલસી વિવાહ, એટલે કે આપણે એક વર્ષ થઈ ગયું છે તુલસી વિવાહનું. એનો વ્લોગ જોઈ લેજો આવતા વર્ષનો. તો એમાં મારા બૂટ સોરાઈ ગયા હતા, એટલે હું છે ને નવા મેકી દીધા સાઈડમાં દરિયા. તો હવે એટલે આપણે આ ધોઈને ખાધે. હવે આ ધોઈને પહેરીને જવાનું છે, એટલે પંખે મુકાવા મેકા છે.
તો બંધ થાય બહુ બેલો તું.
હવે કલવે
ઘડી કેમ હમણાં હમણાં કેમ કે માથું વરાવું
લે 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 આમ તો તૈયાર થાય ને પાછું.
માતાજીને તો બોલ સાડી. હા મારા દીકરા, એમ ન હોય,
એ પણ કે કાકો કે કે આમ બોલજો તો બોલું ને વાત કરો.
એમ ન હોય.
રાકેશ
તો ગાઈસ
બોલ મારા દીકરા, એમ તમારે
તારે આવવાનું છે
મારા મમ્મીને જો મારા પપ્પાને લવ કરે છે અત્યારે.
બોલવું. હા
આપણે છે ને તૈયાર થઈ અને અમારે જવાનું છે વારસ રૂપ. તો હું પેલા હે ભાગોદર શું છે?
ભાકોદર. ભાકોદર થી ભાકોદર જાવ
ભાગોદર શું છે લા?
તો વાર જાવ.
તું જા મારા મમ્મી ભેગો જશ કે રિક્ષામાં?
હા નૈલા ઓડી છે લા ઓડી ઓડી.
હા રિક્ષામાં માને રિક્ષામાં લેતા જજો. માં
એવું તારે બોલે. પછી વધે તુલસી માને રામ આવે,
કથી વદર જાન આવે છે,
ક્યાંથી જાન આવે છે?
મારા ઉપર
કથી વદર.
ઠાકર ભગવાન આજ પવણે છે.
એલા મેં શેવડી વદર નહીં બધું કટી વદર કઈ
તો ગાઈસ તો હાલો, તો હું નાહી ધોઈ તૈયાર થઈ અને પછી જવાનું છે આપણે વારસ રૂપ.
એ બધા.
નાહી તૈયાર થઈ અને પછી મળીએ. તો ગાઈસ થઈ ગયા છે આપણે તૈયાર ઓલરેડી અને આપણે સેટઅપ બેટઅપ લઈ લીધું છે આપણું. અને ફાઇનલી પરિયા, અ પરિયા ફોન પકડો તો એક વિડીયો લેવાનો છે. ફોન પકડો. હવે એક વિડીયો શૂટ કરી લઈએ અને આપણે ફટાકડા ફોડીને અને અહીંથી નીકળીએ હવે. ઓકે ફાઇનલી ગાઈસ, તો આપણે અહીંથી એક ફટાકડા ફોડીને નીકળવાનું છે. તો આ બધા કેટલા ફોડેલા? એટલે ફોન પકડતો થોડોક પડખે રહેજે, નકર ઓલી વહી જાય. આમાં તો લાલ ટેટા છે, આમાં એક કૂતરી છે ને કોઠી પેલા કરી નાખે. હાલો ગાઈસ, તો સ્ટાર્ટ કરીએ આપણે. તો આમાં એક જ દિવાળી છે, થાય તો સારું.
નો થાય તને
હે થી થી એ લ્યો, આ તો હવાઈ ગઈ, ફાટે નીલા
તો જોજે હવાઈ ગયું કે આપણા ફટાકડા હવાય થોડા.
ઈ વાહેથી દેખાડે.
હેપી દિવાળી લા, હેપી દિવાળી નથી લા,
હેપી દિવાળી, દીવ દિવાળી, દીવ દિવાળી. દીવ જવાનું પછી દિવાળી બનાવવાની, દીવ દિવાળી.
દીવી દિવાળી.
હવે આપણે ફટાકડો ફોડવાનો છે. કૂતરી
ઉતરી સકડી લ્યો, આ તો ઓટવાય પણ આમાં સકડી કરી નાખી હતી.
સકડી નહીં થાય હવે. આ બસ સકડો હોય
આમ હું આગો તો આમાં કઈ વિશ્વાસ ન કરે લાગા.
પેલા આ તો લે, લઈ જાય તો ખાલી
હું હું ભાગવાની ફેર રાખું.
કોટીને ઉડાડ દેવાનું છે. એક દિવાળી છે થાવી જોઈએ.
ભાગો.
તો ગાઈસ, ઓ my God, ધુવા ધુવા ધુવા. આ તો કોટી કાઢી બાપા, એ કુછ નહીં દિખાઈ દે. તો ગાઈસ પહોંચી ગયા છે ફાઇનલી આપણે વારસ રૂપ. અને હવે આ રોહન, રોહન ઓલું થઈ ગયું હેવડી વાળું, હેવડી વાળું એટલે હાથો નો અડાડે.
અલાંથી કાપી નાખ. હા, થઈ ગયું. અમે કર્યું આમ જામ ને બેન ત્યાંથી મફતમાં આપ્યું.
તો હાલો તો દોસ્તો, હવે આપણે ખાલી ના
પણ પછી આમ ગુના જલ્દી ખાઈ લે પડી જાવ.
એ તૂટી ગયો એમ ને. તો ગાઈસ પહોંચી ગયા છે આપણે ફાઇનલી વારસ રૂપ અને હવે દર્શન કરવા જઈએ મંદિરના.
આપણા કલાકાર તો કોઈ કલાકાર કોણ છે?
કલાકાર કલાકારની તમે વાત જ ના પૂછો.
હાલો ઉલા
તો દોસ્તો હવે આપણે શું છે ભાઈ, નામ શું છે ભાઈ?
મિલનભાઈ બ્લોકમાં નહીં
બોલ.
આને લઈ લે બ્લોકમાં, હવારનો મને કે
હાલો હાલો દોસ્તો, તો હવે આપણે ધાણી ખાઈ નાખીએ.
હવારના વાયા પડી જતા, હવારના ના અમને બ્લોકમાં કેમ નથી લેતા, અમને કેમ નથી લેતા?
હું
મેં કીધું આજ તો તમારો વારો હાલો. તો
હાલો તો હવે આપણે જઈ ગગો નામ વાટ જોઈ પાછા ક્યારેક નહીં આમ જા, એમ જા.
જગો ને આમ જા, આમ જા, આવી સામે જા.
તો દોસ્તો પહોંચી ગયા છે આપણે ફાઇનલી ઘરે. અને તુલસીઓમાં કંઈ મોજ ન આવી, અમને તો જામ્યું નહીં કાંઈ, પણ શું કહેવાય કે કાંઈ શૂટે બહુ ઝાઝું કંઈ થયું નહીં ખરું. તો હવે આપણે ઘરે આવી ગયા છે, તો હવે ઘરે જઈને ખાલી ડાયરેક્ટ સૂઈ જ જવાનું છે. તો ઘરે તો આવી ગયા છે, હવે બૂટ કાઢી અને હવે સૂઈ જઈએ. અને એડિટ કરવું તો હવે સવારે જ કરવું પડશે, વિડીયો થોડાક મોડો આવશે, પણ હવે આપણે બનાવશું કાલથી બીજા વિડીયો. તો મળશું આવવાના બીજા video. Tata, bye bye. Next vlog જોવા માટે સબસ્ક્રાઈબ કરી.